તો મિત્રો, આજની આ અલૌકિક અને રહસ્યમય કથામાં ભગવાન શ્રી હરિવિષ્ણુ સ્વયં માતા લક્ષ્મીને જણાવે છે કે પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મો સુધી ચાલે છે. તેથી મિત્રો, આ કથાને શરૂઆતથી લઈને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળજો. જો તમને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, એક વખતની વાત છે. ભગવાન શ્રી હરિવિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા હતા. આસપાસ શાંત અને દિવ્ય વાતાવરણ હતું. ક્ષીરસાગરના મૃદુ તરંગો ધીમે ધીમે લહેરાઈ રહ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિભાવથી ભરેલું હતું. તે સમયે માતા લક્ષ્મી પ્રેમપૂર્વક ભગવાન વિષ્ણુના ચરણ દબાવી રહ્યા હતા. તેમના ચહેરા પર અપૂર્વ શાંતિ અને ભક્તિ ઝળહળતી હતી. એ સમયે માતા લક્ષ્મીના મનમાં એક ગહન વિચાર ઉદ્ભવે છે. તેઓ થોડા ક્ષણ મૌન રહે છે અને પછી વિનમ્ર સ્વરે ભગવાન વિષ્ણુને કહે છે, હે સ્વામી, આજે મારા મનમાં એક પ્રશ્ન ઊભો થયો છે. આ પ્રશ્ન ઘણા સમયથી મારા હૃદયમાં છે. શું તમે કૃપા કરીને મારા આ પ્રશ્નનો ઉત્તર આપીને મારા મનની જિજ્ઞાસા શાંત કરશો? ત્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ મંદસ્મિત સાથે માતા લક્ષ્મી તરફ જુએ છે અને પ્રેમસભર સ્વરે કહે છે, હે દેવી, અવશ્ય કહો. તમારો દરેક પ્રશ્ન મારા માટે મહત્વનો છે. તમારા મનને જે પ્રશ્ન બેચેન કરી રહ્યો છે તે મને કહો. હું નિશ્ચિત રીતે તેનો ઉત્તર આપવાનો પ્રયાસ કરીશ. ત્યારે માતા લક્ષ્મી કહે છે, પ્રભુ, હું જાણવા માગું છું કે પતિ પત્નીનો સંબંધ કેટલા જન્મો સુધી રહે છે? શું આ સંબંધ માત્ર એક જીવન પૂરતો હોય છે કે પછી સાત જન્મો સુધી આત્માથી આત્મા સાથે બંધાયેલો રહે છે? લોકો કહે છે કે લગ્ન તો સાત ફેરાના બંધન છે, પરંતુ શું આ બંધન માત્ર આ જન્મ પૂરતું જ હોય છે કે પછી અનેક જન્મો સુધી ચાલે છે? માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ થોડા ક્ષણ ગંભીર થાય છે અને પછી કહે છે, હે દેવી, તમારો આ પ્રશ્ન અત્યંત મહત્વનો છે અને દરેક સ્ત્રી તથા પુરુષના જીવન સાથે જોડાયેલો છે. પતિ પત્નીનો સંબંધ માત્ર દેહનો નથી, પરંતુ આત્માનો છે અને આ સંબંધનો સાચો અર્થ એક પ્રાચીન કથામાં છુપાયેલો છે. જો તમે તે કથા સંપૂર્ણ સાંભળશો તો તમને તમારા પ્રશ્નનો ઉત્તર આપોઆપ મળી જશે. માતા લક્ષ્મી નમ્રતાપૂર્વક કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને આ કથા સંભળાવો. હું વચન આપું છું કે હું આ કથાને સંપૂર્ણ શ્રદ્ધા, એકાગ્રતા અને ભક્તિભાવ સાથે અંત સુધી સાંભળું. મિત્રો, ત્યારબાદ ભગવાન શ્રી હરિવિષ્ણુ માતા લક્ષ્મીને કથા સંભળાવવાનું શરૂ કરે છે. કથા શરૂ કરતા પહેલા મિત્રો, આપ સૌને વિનંતી છે કે પ્રેમપૂર્વક કોમેન્ટ બોક્સમાં લખો માઇનસ જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ, જય મા લક્ષ્મી. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, એક સમયની વાત છે. મધ્યપ્રદેશમાં મહેન્દ્રપુર નામનું એક ખૂબ જ સમૃદ્ધ અને સુખી રાજ્ય હતું. તે રાજ્યની પ્રજા સુખી હતી અને રાજા ન્યાયપ્રિય તથા ધર્મનિષ્ઠ હતો. એ રાજ્યમાં એક રાજકુમારી હતી જે માત્ર સુંદર જ નહીં, પરંતુ ગુણવાન, સંસ્કારી અને ચારિત્ર્યવાન સ્ત્રી હતી. તેના સ્વભાવમાં નમ્રતા, કરુણા અને સહનશીલતા હતી.
આ રાજકુમારીનો વિવાહ એક એવા રાજકુમાર સાથે થયું હતું જે ધર્મના માર્ગે ચાલનારો, સત્યવાદી અને પ્રજા પ્રતિ કરુણાશીલ હતો. બંનેનું દાંપત્ય જીવન પ્રેમ, વિશ્વાસ અને સમજણથી ભરેલું હતું. મહેલમાં કોઈ સુખની કમી નહોતી. વૈભવ, સુખ સુવિધા અને માન સન્માન બધું જ તેમને પ્રાપ્ત હતું. પરંતુ હે દેવી, આ બધાની વચ્ચે એક ખાલીપો હતો જે રાજકુમારીના હૃદયને સતત કચોટતો હતો. એ ખાલીપો હતો સંતાનનો. સમય પસાર થતો ગયો, પરંતુ રાજકુમારી માતૃત્વનું સુખ મેળવી શકી નહીં. આ વાત તેને અંદરથી વ્યથિત કરતી હતી. તે રોજ ભગવાનની પૂજા કરતી, વ્રત રાખતી અને મનથી પ્રાર્થના કરતી કે કોઈ દિવસ તેને પણ સંતાન સુખ પ્રાપ્ત થાય. સમય ધીમે ધીમે પસાર થતો ગયો. એક દિવસ અચાનક રાજકુમારીની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. શરીર દિવસે દિવસે નબળું બનતું ગયું. વૈદ્યો આવ્યા, દવાઓ અપાઈ, પણ કોઈ ઉપચાર કામ ન આવ્યો. રાજકુમારીને અંદરથી અહેસાસ થવા લાગ્યો કે હવે તેની અંતિમ ઘડીઓ નજીક આવી રહી છે. ત્યારે તેણે પોતાના પ્રિય રાજકુમારને પાસે બોલાવ્યો. રાજકુમાર તેની હાલત જોઈને વ્યથિત થઈ ગયો. રાજકુમારી કમજોર અવાજમાં કહે છે, પ્રિયવર, મેં તમને હંમેશા મારું સર્વસ્વ માન્યું છે. મેં મારા જીવનમાં તમને સંપૂર્ણ પ્રેમ અને નિષ્ઠા આપી છે. તમારી સેવામાં મેં ક્યારેય કોઈ કમી રાખી નથી. ભગવાનની પૂજા પણ કરી છે, પરંતુ હું તમને સંતાનનું સુખ આપી શકી નથી. તે આગળ કહે છે, મને લાગે છે કે હવે મારું જીવન થોડા ક્ષણોમાં પૂર્ણ થવાનું છે. મારા ગયા પછી દુઃખી ન થશો. મારી યાદોને તમારા હૃદયમાં સાચવીને જીવન આગળ વધારજો. હું તમને વચન આપું છું કે આવતા જન્મમાં હું ફરી તમારી પત્ની બનીશ અને ત્યારે તમારી સંતાનની ઈચ્છા ચોક્કસ પૂર્ણ કરીશ. આટલું કહીને રાજકુમારીની આંખોમાંથી આંસુ વહી પડે છે અને તે આ લોકથી વિદાય લઈ લે છે. સમગ્ર મહેલ શોકમાં ડૂબી જાય છે. હે દેવી, થોડા સમય પછી દુઃખ અને વિરહ સહન ન કરી શકતા રાજકુમાર પણ પોતાનું શરીર ત્યજી દે છે. હે દેવી, રાજકુમારના અવસાન પછી સમય પોતાની ગતિએ આગળ વધતો રહ્યો. કર્મના બંધન અનુસાર જીવાત્માઓને પોતાના પૂર્વકર્મો અનુસાર ફરી જન્મ લેવો જ પડે છે. એ જ પ્રમાણે એ રાજકુમાર પુનર્જન્મ લઈને એક અત્યંત શક્તિશાળી રાજાના ઘરે જન્મે છે. એ રાજાને સો રાણીઓ હતી, પરંતુ ભગવાનની કૃપાથી તેને માત્ર એક જ પુત્ર પ્રાપ્ત થયો હતો. આ પુત્ર અત્યંત તેજસ્વી, બુદ્ધિશાળી અને સૌના હૃદયમાં સ્થાન મેળવનારો હતો. સમગ્ર રાજ્યમાં તેની પ્રશંસા થતી હતી. બીજી તરફ એ જ રાજકુમારી પણ પોતાના કર્મફળ અનુસાર એક બીજા મહાન રાજાના ઘરે જન્મે છે. આ રાજાને પણ સો રાણીઓ હતી, પરંતુ તેને માત્ર એક જ પુત્રી પ્રાપ્ત થઈ હતી. આ પુત્રી સૌંદર્ય, ગુણ અને સંસ્કારમાં અદ્વિતીય હતી. તેના સ્વભાવમાં વિનમ્રતા, કરુણા અને ધૈર્ય ઝળહળતું હતું. રાજ્યના લોકો તેને માતા સમાન માનતા હતા.
હે દેવી, હવે ભગવાનની લીલા એવી હતી કે આ બંને રાજાઓના ભાગ્યમાં પોતાના સંતાનો માટે યોગ્ય જીવનસાથી શોધવાનો સમય આવી પહોંચ્યો હતો. તે રાજા જેના ઘરે રાજકુમાર જન્મ્યો હતો તેની પાસે એક અત્યંત બુદ્ધિશાળી અને વફાદાર તોતો હતો. એ તોતો માત્ર બોલતો જ નહીં, પરંતુ પરિસ્થિતિને સમજીને યોગ્ય સલાહ આપવાની ક્ષમતા પણ ધરાવતો હતો. રાજા દરેક મહત્વના નિર્ણયમાં તોતાની સલાહ લેતા હતા અને તેની વાતો પર પૂર્ણ વિશ્વાસ કરતા હતા. એક દિવસ રાજાએ તોતાને બોલાવીને કહ્યું, હે તોતા, હવે મારો પુત્ર લગ્નયોગ્ય થઈ ગયો છે. હું તેના માટે એવી રાજકુમારી ઈચ્છું છું જે દરેક રીતે શ્રેષ્ઠ હોય, જે સારા સંસ્કાર ધરાવતી હોય, પતિપ્રેમમાં નિષ્ઠાવાન હોય અને જે અમારા કુળની મર્યાદાને સાચવી શકે. તોતાએ નમ્રતાપૂર્વક માથું ઝુકાવી કહ્યું, મહારાજ, આપ ચિંતા ન કરો. આપ જે ગુણો ઈચ્છો છો તે બધા એક કાગળ પર લખી દો અને એ કાગળ મારા પગમાં બાંધી દો. હું આપની ઈચ્છા મુજબની રાજકુમારી શોધીને જરૂર લાવીશ. રાજા તોતાની બુદ્ધિ અને વિશ્વાસ પર સંપૂર્ણ ભરોસો કરતા હતા. તેમણે પોતાની પસંદના તમામ ગુણો એક કાગળ પર લખી દીધા અને એ કાગળ તોતાના પગમાં બાંધી દીધો. ત્યારબાદ તોતો રાજકુમારીની શોધમાં ઉડી ગયો. હે દેવી, તોતો અનેક રાજ્યોમાંથી પસાર થતો રહ્યો. એક દિવસ અચાનક આકાશમાં વાદળો છવાઈ ગયા અને ભારે વરસાદ શરૂ થઈ ગયો. વરસાદથી બચવા માટે તોતો એક ઘન જંગલમાં ઉતરી ગયો. ઉડતા ઉડતા તેને એક બહુ જૂનું અને ખોખલું વૃક્ષ દેખાયું. તે વૃક્ષને જોઈને તોતાએ વિચાર્યું કે અહીં થોડીવાર આરામ કરી લઈએ. પરંતુ જ્યારે જ તોતો તે ખોખલા વૃક્ષની અંદર જવા લાગ્યો ત્યારે અંદરથી એક ગંભીર અવાજ આવ્યો, અંદર ન આવશો, નહીં તો તમે અંધા થઈ જશો. આ અવાજ સાંભળીને તોતો થરથરી ઉઠ્યો અને તરત જ અંદર જવાનું ટાળી દીધું. તે વૃક્ષની બહાર એક ડાળ પર જઈને બેસી ગયો અને વરસાદ બંધ થવાની રાહ જોવા લાગ્યો. થોડા સમય પછી વરસાદ બંધ થયો. એ ખોખલા વૃક્ષની અંદરથી એક મેના બહાર આવી અને સીધી તોતાની નજીક આવીને બેસી ગઈ. બંને એકબીજાને જોઈને આશ્ચર્યચકિત થયા. થોડી ક્ષણોમાં જ બંને વચ્ચે વાતચીત શરૂ થઈ ગઈ. તોતાએ મેનાને કહ્યું, હું મારા રાજાના પુત્ર માટે યોગ્ય રાજકુમારી શોધવા નીકળ્યો છું. આ સાંભળીને મેના હળવું સ્મિત કરીને બોલી, આ તો અદ્ભુત સંયોગ છે. હું પણ મારા રાજાની પુત્રી માટે યોગ્ય રાજકુમાર શોધી રહી છું. જેમ તમે તમારા રાજા પ્રત્યે વફાદાર છો, તેમ હું પણ મારા રાજા પ્રત્યે સંપૂર્ણ વફાદાર છું. હે દેવી, પછી બંને પોતાની પોતાની વાતો એકબીજાને કહે છે. વાતચીત દરમિયાન જાણવા મળે છે કે બંને રાજાઓની પરિસ્થિતિ એક સરખી છે. બંને પાસે સો સો રાણીઓ છે અને બંનેને માત્ર એક જ સંતાન પ્રાપ્ત થયું છે. રાજકુમાર અને રાજકુમારી બંને ગુણવાન, સંસ્કારી અને સદ્ગુણોથી ભરપૂર છે. તો તો આનંદથી કહે છે, જો એવું છે તો ભગવાનની કૃપાથી બંને રાજાઓની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મેના પણ સહમત થઈ જાય છે. બંને નક્કી કરે છે કે આ શુભ સંબંધને સાકાર કરવા માટે સાથે મળીને કાર્ય કરશે.
હે દેવી, ત્યારબાદ તોતો અને મેના મળીને રાજકુમારીના રાજ્ય તરફ ઉડી જાય છે. પરંતુ જેમ જ તેઓ મહેલની નજીક પહોંચે છે તેમ ત્યાંના એક ઈર્ષાળુ સિપાહીએ મેનાને તોતા સાથે જોઈ લે છે. એ સિપાહી રાજાને જઈને ખોટી વાત કહે છે કે મેના પોતાની ફરજ ભૂલીને એક તોતા સાથે સમય વિતાવી રહી છે અને રાજકુમારની શોધમાં ગઈ જ નથી. આ વાત સાંભળીને રાજાને ભારે ક્રોધ આવે છે. ગુસ્સામાં આવીને રાજા આદેશ આપે છે કે તોતા અને મેનાને શોધીને મારી નાખવામાં આવે. જ્યારે આ વાત મેનાને ખબર પડે છે ત્યારે તે તોતાને કહે છે, હે મિત્ર, હવે આપણી જાન જોખમમાં છે. જો આપણે અહીં રહ્યા તો નિર્દોષ હોવા છતાં મરી જઈશું. ચાલો થોડો સમય માટે અહીંથી દૂર ચાલીએ. તોતો અને મેના તરત જ ત્યાંથી ઉડી જાય છે અને બહુ દૂર એક નિર્જન સ્થળે જઈને રોકાય છે. રાજાના સિપાહીઓ ઘણા દિવસો સુધી તેમને શોધતા રહે છે, પરંતુ તેઓ ક્યાંય મળતા નથી. અંતે સિપાહીઓ માન લે છે કે બંને ભાગી ગયા હશે. થોડા દિવસો પછી જ્યારે બધું શાંત થઈ જાય છે ત્યારે તોતો અને મેના ફરી રાજદરબારમાં પાછા આવે છે. તોતો રાજાના ડાબા ઘૂંટણે બેસે છે અને મેના જમણા ઘૂંટણે બેસે છે. બંને રાજાને નમ્રતાપૂર્વક પોતાની સમગ્ર વાત જણાવે છે અને પોતાના વફાદાર હોવાનો પુરાવો આપે છે. તોતો રાજાના પગમાં બંધાયેલો કાગળ આગળ કરે છે. રાજા જ્યારે તે કાગળ વાંચે છે ત્યારે તેના ચહેરા પર આશ્ચર્ય અને આનંદ છવાઈ જાય છે, કારણ કે એ કાગળમાં જે ગુણો લખેલા હતા તે બધા ગુણો તેની પુત્રીમાં હાજર હતા. ત્યારે રાજાને તોતા અને મેનાની સચ્ચાઈ પર સંપૂર્ણ વિશ્વાસ આવે છે. હે દેવી, રાજા તરત જ રાજકુમારની સુંદર તસવીર મંગાવે છે અને પોતાની તમામ રાણીઓને મોકલે છે, જેથી તેઓ જોઈ શકે કે આ રાજકુમાર તેની પુત્રી માટે યોગ્ય છે કે નહીં. આ સાથે જ કથા આગળ વધે છે. હે દેવી, રાજાએ જ્યારે રાજકુમારની તસવીર તમામ રાણીઓને બતાવી ત્યારે દરેક રાણીના હૃદયમાં એક જ વિચાર ઊભો થયો કે આ રાજકુમાર તો ગુણ અને રૂપ બંનેમાં શ્રેષ્ઠ છે. પરંતુ મહેલમાં રહેનાર કેટલીક ઈર્ષાળુ રાણીઓના મનમાં ખુશીની સાથે સાથે દ્વેષ પણ જન્મે છે. તેમને એ વાત સહન થતી નથી કે માત્ર એક જ રાજકુમારીને આટલો સારો જીવનસાથી મળવાનો છે. તેઓ મનમાં મનમાં ષડયંત્ર રચવા લાગે છે. બીજી તરફ રાજકુમારી જ્યારે રાજકુમારની તસવીર જુએ છે ત્યારે તેનું હૃદય અજાણી લાગણીથી ધબકવા લાગે છે. એ ચહેરો જોઈને તેના મનમાં કોઈ જૂના સંબંધની સ્મૃતિ જાગે છે. એને એવું લાગે છે જાણે આ ચહેરો તેણે પહેલા ક્યાંક જોયો હોય. આંખોમાં અજાણ્યા આંસુ આવી જાય છે, પરંતુ તે પોતાના ભાવનાઓ કોઈને કહેતી નથી. રાજાએ શુભ મુહૂર્ત જોઈને લગ્નની તૈયારી શરૂ કરાવી દે છે. બંને રાજ્યોમાં ઉત્સવનું વાતાવરણ છવાઈ જાય છે. નગર શણગારવામાં આવે છે, રસ્તાઓ પર ફૂલો પાથરવામાં આવે છે અને લોકો ઢોલ નગારાના તાલે નાચવા લાગે છે. પરંતુ હે દેવી, જ્યાં શુભ કાર્ય થવાનું હોય ત્યાં પરીક્ષા પણ આવતી જ હોય છે. એ જ ઈર્ષાળુ રાણીઓએ એક ક્રૂર જાદુગરણીને બોલાવી.
તેને ભારે ધન આપી અને કહ્યું કે આ લગ્ન કોઈ પણ કિંમતે થવા ન જોઈએ. જાદુગરણી પોતાની કાળી વિદ્યા વડે કોઈ પણનું જીવન બરબાદ કરી શકે તેવી હતી. તે રાણીઓની વાત સાંભળીને હાસ્ય કરે છે અને કહે છે કે આ કાર્ય તો તેના માટે અત્યંત સહેલું છે. લગ્નના એક દિવસ પહેલા જ્યારે રાજકુમાર પોતાના મહેલમાં આરામ કરી રહ્યો હતો, ત્યારે જાદુગરણી છુપાઈને આવે છે. પોતાની કાળી વિદ્યા વડે તે રાજકુમાર પર મંત્ર ફૂંકે છે. ક્ષણ માત્રમાં જ રાજકુમાર ભેંસના રૂપમાં ફેરવાઈ જાય છે. તેની માનવીય બુદ્ધિ તો રહે છે, પરંતુ શરીર સંપૂર્ણ રીતે પશુનું બની જાય છે. હે દેવી, સવાર પડે છે અને લગ્નનો દિવસ આવી પહોંચે છે. મહેલમાં રાજકુમારની જગ્યાએ ભેંસ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે. રાજાને ભારે દુઃખ થાય છે. રાજદરબારમાં હાહાકાર મચી જાય છે. કેટલાક લોકો કહે છે કે આ તો અપશુકન છે અને લગ્ન હવે શક્ય નથી. પરંતુ રાજકુમારી જ્યારે ભેંસને જુએ છે ત્યારે તે ડરતી નથી. તેની આંખોમાં તે જ ઓળખાણ દેખાય છે જે તેણે તસવીરમાં અનુભવી હતી. તે ભેંસની આંખોમાં જોઈને સમજી જાય છે કે આ કોઈ સામાન્ય પશુ નથી. તેના હૃદયમાંથી અવાજ આવે છે કે આ જ તેનો સાચો જીવનસાથી છે. રાજકુમારી નિર્ભયતાથી પોતાના પિતાને કહે છે, પિતા, સ્વરૂપ ભલે બદલાયું હોય, પરંતુ આત્મા એ જ છે. હું આ ભેંસ સ્વરૂપમાં રહેલા રાજકુમારને સ્વીકારવા તૈયાર છું. આ શબ્દો સાંભળીને દરબારમાં સૌ મૌન થઈ જાય છે. રાજા ભારે મનથી રાજકુમારીની વાત માને છે. સમાજના ભય અને લોકલાજથી ડરીને તે શરતે લગ્ન માટે સંમત થાય છે કે આ લગ્ન રાજદરબારથી દૂર જંગલમાં કરવામાં આવશે. આ રીતે લગ્ન થાય છે, પરંતુ કોઈ ઉત્સવ વિના, કોઈ આનંદ વિના. લગ્ન પછી રાજકુમારી ભેંસ સ્વરૂપમાં રહેલા રાજકુમાર સાથે જંગલમાં રહેવા જાય છે. હે દેવી, ત્યાં તેનું જીવન અત્યંત કઠિન બની જાય છે. મહેલની સુખસગવડ છોડીને તે કાંટાળા રસ્તા, વરસાદ, ભૂખ અને તરસ સહન કરે છે. છતાં પણ તે ક્યારેય પોતાના પતિને ત્રાસ નથી આપતી. તે મનથી તેની સેવા કરે છે અને હંમેશા તેને સન્માન આપે છે. દરેક રાત્રે તે ભેંસની આંખોમાં જોઈને ભગવાનને પ્રાર્થના કરે છે કે તેના પતિને ફરી માનવી સ્વરૂપ પ્રાપ્ત થાય. તેની ભક્તિ અને સમર્પણ દિવસે દિવસે વધુ ગાઢ બનતું જાય છે. બીજી તરફ ભેંસ સ્વરૂપમાં રહેલો રાજકુમાર પોતાની પત્નીના પ્રેમથી આંતરિક રીતે જીવતો રહે છે. તે મનમાં મનમાં પોતાના પૂર્વજન્મ અને કર્મોને યાદ કરીને પશ્ચાતાપ કરે છે. એક દિવસ જંગલમાં એક વૃદ્ધ સાધુ આવે છે. તે બંનેને જોઈને અટકી જાય છે. તેની દ્રષ્ટિથી તે બધું સમજી જાય છે. તે રાજકુમારીને કહે છે, પુત્રી, તારો ધૈર્ય અને પતિપ્રેમ અત્યંત મહાન છે. તારી આ પરીક્ષા હવે પૂર્ણ થવાની નજીક છે. સાધુ તેમને આશીર્વાદ આપે છે અને કહે છે કે સમય આવતા બધું સ્વયં સુધરી જશે. આ આશા સાથે બંને ફરી પોતાના જીવનમાં આગળ વધે છે. પરંતુ હે દેવી, હજુ પણ કથામાં એક મોટો વળાંક આવવાનો બાકી છે. હે દેવી, સમય પોતાની ગતિએ આગળ વધતો રહ્યો. જંગલમાં રહેતા રહેતા રાજકુમારીના ધૈર્ય અને સમર્પણની સુગંધ આસપાસ ફેલાઈ ગઈ.
રોજ સવાર થતા પહેલા તે નદીમાંથી પાણી લાવી પોતાના પતિને સ્નાન કરાવતી, જંગલમાંથી ફળ અને મૂળ લાવી બંને માટે ભોજન તૈયાર કરતી અને રાત્રે ખુલ્લા આકાશ નીચે ભગવાનને પ્રાર્થના કરતી. તેના હૃદયમાં કોઈ ફરિયાદ નહોતી, માત્ર એક જ આશા હતી કે ભગવાન એક દિવસ જરૂર ન્યાય કરશે. એક રાત્રે તે જ વૃદ્ધ સાધુ ફરીથી ત્યાં આવે છે. આ વખતે તેના ચહેરા પર અદ્ભુત તેજ ઝળહળતું હતું. સાધુ રાજકુમારીને કહે છે કે હવે સમય આવી ગયો છે. તે કહે છે કે જે જાદુગરણીના મંત્રથી રાજકુમાર ભેંસ બન્યો છે, તેની શક્તિ એક વિશેષ દિવસે જ નબળી પડે છે. એ દિવસે જો સાચા હૃદયથી યજ્ઞ કરવામાં આવે અને પત્ની પોતાના પતિ માટે નિસ્વાર્થ પ્રાર્થના કરે તો શાપ તૂટી શકે છે. સાધુ રાજકુમારીને વિધિ સમજાવે છે. રાજકુમારી કોઈ વિલંબ કર્યા વિના તૈયારી શરૂ કરે છે. નક્કી કરેલા દિવસે તે પવિત્ર અગ્નિ પ્રગટાવે છે, વનમાંથી મળેલા ફૂલોથી યજ્ઞસ્થળ સજાવે છે અને પોતાના પતિને અગ્નિની સામે બેસાડે છે. તેની આંખોમાં ભય નહોતો, માત્ર વિશ્વાસ હતો. હે દેવી, જેમ જ યજ્ઞ પૂર્ણ થવાની નજીક આવે છે તેમ અચાનક આકાશ કાળું બની જાય છે. પવન તોફાની રીતે ફૂંકાવા લાગે છે. જાદુગરણી પોતાની સંપૂર્ણ શક્તિ સાથે ત્યાં પ્રગટ થાય છે. તે ક્રોધથી ચીસ પાડે છે અને કહે છે કે આ શાપ કોઈ તોડી નહીં શકે. તે રાજકુમારીને ડરાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ રાજકુમારી ડગતી નથી. તે હાથ જોડીને ભગવાનનું સ્મરણ કરતી રહે છે. તેના મોઢેથી નીકળતા મંત્રો જાદુગરણીના કાનને અસહ્ય લાગે છે. સાધુ પોતાના દંડથી ભૂમિ પર આઘાત કરે છે અને જાદુગરણીની કાળી શક્તિ ધીમે ધીમે નષ્ટ થવા લાગે છે. અંતે જાદુગરણીની શક્તિ પૂર્ણરૂપે ક્ષીણ થઈ જાય છે અને તે જમીન પર પડી જાય છે. પોતાની હાર સ્વીકારીને તે કહે છે કે પતિ પ્રેમ અને સચ્ચાઈ સામે કોઈ કાળી વિદ્યા ટકી શકતી નથી. તે ક્ષણમાં જાદુગરણીનો અંત થાય છે. જેમ જ તેની શક્તિ નષ્ટ થાય છે તેમ ભેંસના શરીરમાં તેજ ફેલાઈ જાય છે. થોડી જ ક્ષણોમાં ભેંસનું સ્વરૂપ બદલાઈને ફરી એક સુંદર અને તેજસ્વી રાજકુમારમાં રૂપાંતરિત થઈ જાય છે. રાજકુમારી આ દ્રશ્ય જોઈને આનંદના આંસુ વહાવે છે. બંને એકબીજાને નમ્રતાથી વંદન કરે છે અને ભગવાનનો આભાર માને છે. આ સમાચાર પવનની જેમ બંને રાજ્યોમાં ફેલાઈ જાય છે. બંને રાજાઓને પોતાની ભૂલનો અહેસાસ થાય છે. તેઓ જાતે જંગલમાં આવીને પોતાના સંતાનોને મહેલમાં પાછા લાવે છે. આ વખતે લગ્નની ઉજવણી ધૂમધામથી થાય છે. સમગ્ર રાજ્ય આનંદમાં ઝૂમી ઉઠે છે. હે દેવી, તોતો અને મેના પણ આ દ્રશ્ય જોઈને આનંદિત થાય છે. રાજા તેમના વફાદાર સેવક તરીકે તેમને સન્માન આપે છે. ઈર્ષાળુ રાણીઓને પોતાની કરણીનું ફળ મળે છે અને તેઓ જીવનભર પશ્ચાતાપમાં જીવે છે.
અંતે ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, આ કથાનો સંદેશ સ્પષ્ટ છે. સાચો પ્રેમ, ધૈર્ય અને નિષ્ઠા કોઈપણ શાપને તોડી શકે છે. જે સ્ત્રી પોતાના પતિ સાથે સુખ દુઃખમાં અડગ રહે છે તે દેવી સમાન બની જાય છે અને જે પુરુષ પોતાની પત્નીના સમર્પણને સમજે છે તે જીવનમાં ક્યારેય પતન પામતો નથી. આ રીતે, હે દેવી, કર્મ, પ્રેમ અને વિશ્વાસની આ કથા પૂર્ણ થાય છે. હે દેવી પાર્વતી, આ કથાનો અંત માત્ર એક ઘટના નથી, પરંતુ સમગ્ર માનવ જીવન માટેનો એક અમૂલ્ય ઉપદેશ છે. જે મનુષ્ય પોતાના જીવનમાં સંયમ, ધૈર્ય અને નિષ્ઠા રાખે છે તે કેટલીય મુશ્કેલીઓ આવ્યા છતાં ક્યારેય તૂટતો નથી. સુખ અને દુઃખ બંને જીવનના બે પાંખ છે. જે આ બંનેને સમાન ભાવથી સ્વીકારે છે એ જ સાચા અર્થમાં મહાન બને છે. હે દેવી, પત્નીનો પતિ પ્રત્યેનો પ્રેમ માત્ર શબ્દોમાં નથી હોતો, પરંતુ દરેક પરિસ્થિતિમાં સાથ આપવાનો સંકલ્પ હોય છે. જેમ આ કથામાં રાજકુમારનું સ્વરૂપ બદલાયું છતાં રાજકુમારીએ તેને સ્વીકાર્યો, તેમજ જીવનમાં જ્યારે પરિસ્થિતિ બદલાય ત્યારે સંબંધોની સાચી કસોટી થાય છે. જે સંબંધ પરિસ્થિતિઓમાં અડગ રહે છે એ જ સચ્ચા હોય છે. ભગવાન શિવ આગળ કહે છે કે પતિ માટે પત્ની માત્ર સહચરી નથી, પરંતુ તેની શક્તિ છે. અને પત્ની માટે પતિ માત્ર આધાર નથી, પરંતુ તેનો ધર્મ છે. જ્યાં બંને એકબીજાને સમજવા લાગે છે ત્યાં કોઈ કાળી શક્તિ, કોઈ શાપ કે કોઈ દુર્ભાવના ટકી શકતી નથી. કર્મનું ફળ દરેકને મળવાનું જ છે, તેથી હંમેશા સારા કર્મો કરો અને સત્યના માર્ગે ચાલો. હે દેવી, જે સ્ત્રી ધૈર્ય રાખે છે તે ક્યારેય હારતી નથી અને જે પુરુષ પોતાની પત્નીના સમર્પણને ઓળખે છે તે જીવનમાં ક્યારેય એકલો પડતો નથી. આ કથા આપણને શીખવે છે કે ભગવાન પર વિશ્વાસ રાખીને કરેલું સંઘર્ષ ક્યારેય વ્યર્થ નથી જતું. સમય જરૂર લાગે છે, પરંતુ અંતે સત્ય અને પ્રેમની જીત થાય જ છે. મિત્રો, જો તમને આ કથા ગમી હોય અને તેના ઉપદેશે તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા એક લાઇકથી અમને આવી વધુ ધાર્મિક અને પ્રેરણાદાયક કથાઓ લાવવાની પ્રેરણા મળે છે. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકન દબાવી દો, જેથી આવનારી દરેક નવી કથા તમને સૌપ્રથમ મળી શકે. આ કથાને તમારા પરિવાર અને મિત્રોમાં જરૂર શેર કરો, જેથી આ દિવ્ય સંદેશ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. અંતમાં ભગવાન શિવ અને માતા પાર્વતી સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે હર હર મહાદેવ.